મોજમાં રેવાના.
તમારે સૌથી પહેલાં આ રીતનો ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાનો છે. એડ કરી હવે તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી હવે મિત્રો ડાયરેક્ટ આપણે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે અને મિત્રો અહીંથી તમારે જે ફોટાનું તમે સ્ટેટસ બનાવવા માંગો છો તે ફોટો એડ કરવાનો રહેશે. તો મિત્રો હું અહીંથી એક ફોટો એડ કરી લઉં છું. હવે મિત્રો ફોટો એડ કરી હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કમ્પોઝિશન એરિયાવાળો ઓપ્શન છે ત્યાં ક્લિક કરી હવે મિત્રો તમારે જેમ કે મૂવ ટુ ટ્રાન્ઝેક્શનમાં જઈ અને ફોટાને વચ્ચોવચ્ચ આપણે આ રીતના ખસેડી અને મૂકી દેવાનો છે. મૂકી હવે મિત્રો તમારો જે ફોટોની લેયર છે ત્યાં દબાવી નીચેની સાઈડ આપણે ખેંચી લેવાનું છે. સોંગ આવે તો તમારે સોંગની નીચે આ ફોટો મૂકી દેવાનો છે. તો મિત્રો તમે અહીંથી જોઈ શકો છો. હવે તમારે ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચી લેવાનું છે, જેમ કે આ ઓપ્શનથી. તો તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. તો ખાલી તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.